સર, એક ઈમેલ આવ્યો છે. ઈમેલ કયા ઈમેલ આઈડી થી આવ્યો છે, કોને ઈમેલ આવ્યો છે અને ઈમેલનો વિષય શું છે અને તપાસ શું છે?
ગઈકાલે બપોરે એપ્રોક્સિમેટલી 14:00ની આસપાસ જીસીએ જોગાણી સાહેબ તરફથી અમદાવાદ શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઈમેલ એડ્રેસ છે gca@gujaratcricketassociation.com ઉપર અર્લી મોર્નિંગની અંદર એક pakistanjkweb@gmail.com ઉપરથી એક મેલ આવેલો હતો. સવારે ઓફિસ સમય દરમિયાન આ લોકોએ 13:44ની આસપાસ જ્યારે પોતાનું જીમેલ એકાઉન્ટ ખોલી અને જોયું, તે સમયે જે રેગ્યુલર એડમિનનું કામ કરે છે તેજસ કિશોરભાઈ મહેતા, કે જેઓએ આ ઈમેલ પોતાના જીસીએના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર આવેલો જોયું, જે જોતા એ ઈમેલ એની અંદર પ્રથમ એક જ લાઇનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે "We will do a bomb blast in your stadium." જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ તેઓએ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ તાબાના તમામ અધિકારીઓને જાણ કરેલી. જે આધારે અમે તાત્કાલિક ડીસીપી સાહેબ અને સેક્ટર સાહેબ સાથે લોકલ પોલીસ અને bomb disposal squad, dog squad સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચેલ. તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે 18:30 સુધી ચેક કરવામાં આવેલ. આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવેલ નથી. સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે અને જરૂર જણાશે તો વધારાની ફોર્સની ડિમાન્ડ કરી પણ આગામી મેચોનું આયોજન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ આ તપાસ કરતા આ જે કંઈ ઈમેલ આવેલ છે તે ઈમેલ વીપીએન અને ટોર વેબ બ્રાઉઝર ઉપરથી અલગ અલગ જગ્યા ઉપરથી આવેલ હોય, એટલે જે તે સમયે આ મેલ ટ્રેસ ન થાય એ રીતે જે તે વખત મેલ કરનાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્રથમ દ્રષ્ટિએ આની માહિતી અમે ગૂગલ પાસેથી માગેલી છે. પ્રથમ દ્રષ્ટિએ જે માહિતી આવી છે એમાં એના જે આઈપી એડ્રેસ અમને મળ્યા છે તે બર્લિન, જર્મની અને રોમાનિયા ખાતેથી જે તે વખતે આ મેલ થયેલા છે. બે વખત આનો યુઝ થયેલો છે, તો બે વખત આ આઈપી એડ્રેસ આઉટ ઓફ કન્ટ્રીના જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં જ આ મેલ ક્યાંથી, કેવા કારણોસર અને કેવી રીતે કરવામાં આવ્યા છે, આના પાછળનો ઉદ્દેશ શું છે, કોઈ સનસની મચાવવાનો છે કે કોઈ રૂમર્સ ફેલાવવાનો છે કે લોકોને આગામી મેચની અંદર સ્ટેડિયમમાં આવવા માટે ભયભીત કરવાનો છે, તે તમામ બાબતોની વિગતવારની તપાસ ચાલુ છે. ત્યારબાદ જ.
ઓકે.